દોઢ વર્ષથી કાર્યરત છું અને હવે અમારું નવું હોસ્પિટલ પણ આર ઓ ટુ ખાતે બનેલું છે ખાસ તો આજે અમે જે એક ભાવનગરમાં સૌ પ્રથમ વખત ટ્રીટમેન્ટ કરી છે રેડિયો ફ્રિકવન્સી એબલેશન ટ્રાઇજીમેનલ ન્યુરા માટે આની આ સારવાર છે હવે ટ્રાઇજીમેનલ ન્યુરાલજીયા વિશે કહું તો ટ્રાઇજીમેનલ ન્યુરાલજીયા એક એવો રોગ છે જે મગજની નસ દબાવવાના કારણે થાય છે મગજની નસ જે રીતની નસ દબાતી હોય એ ટાઈપનું પેઇન એટલે કે દુખાવો દર્દીને હોય છે આ દુખાવો એટલો અસહ્ય હોય કે ઇલેક્ટ્રિક શોક લાયક દુખાવો હોય શોર્ટ જેવું આવે દર્દીને ખાવા પીવામાં તકલીફ બોલવામાં તકલીફ પોતાનું રૂટિન કામકાજ પણ ન કરી શકે અને આ ડિઝીઝને ક્રોનિક પેઇન ડિસઓર્ડરને સુસાઈડલ ડિઝીઝ પણ કહેવામાં આવે એટલે કે દર્દીને એવું થાય કે આ દુખાવો સહન કરવો એના કરતાં મરી જવું સારું એટલી હદનો આ દુખાવો હોય છે હવે સારવારના વિકલ્પોમાં જો દવાથી ન મટે તો પછી ઓપરેશન જ અત્યાર સુધી હતું ભાવનગર માટે પરંતુ ઓપરેશન આ ટ્રીટમેન્ટ માટે ખૂબ જ જોખમી છે કેમ કે આ સારવાર કરવામાં ઘણીવાર આંખની નસને પણ નુકસાન થતું હોય સો હવે ભાવનગર પેન એન્ડ સ્પાઇન સેન્ટર ખાતે ગઈકાલે જ અમે સફળતાપૂર્વક રેડિયો ફ્રિકવન્સી એબલેશન નામની એકદમ આધુનિક અને ઓપરેશન વગરની ટ્રીટમેન્ટ સફળતાપૂર્વક કરેલી છે અને આ ટ્રીટમેન્ટ બેઝિકલી ફ્લુ ઓપરેશન થિયેટરમાં જ થાય છે ફ્લુરોસ્કોપિક ગાઇડન્સ હેઠળ ચોક્કસ નસ જે દબાય છે એ લોકેટ કરી અને એને ઇલેક્ટ્રોથર્મલ એબલેશન કરવામાં આવે છે અને ખરેખર હવે ભાવનગરના દર્દીઓ માટે એક આ નવી આશાસ્પદ સારવાર ફોર ધ વેરી ફર્સ્ટ ટાઈમ ભાવનગરમાં ઉપલબ્ધ છે અને ભાવનગર પેઇન એન્ડ બીપીએસસી હોસ્પિટલ પણ ખૂબ જ ગર્વ અનુભવે છે કારણ કે એ અમારી આ સારવારનું સફળ પરિણામ એ અમારી હોસ્પિટલ માટે પણ સીમાચિહ્ન રૂપ છે સો હવેથી ભાવનગરમાં અને ભાવનગરથી આગળના દર્દીઓ કે જે ટ્રાયજીમનલ ન્યુરોજીયાથી પીડાય છે એના માટે એક આશાસ્પદ નવો વિકલ્પ ઓપરેશન રહિત અને એડવાન્સ રેડિયો ફ્રીક્વન્સી એબલેશન સારવાર ઉપલબ્ધ થશે